Rajula થી પીપાવાવ સ્ટેટ હાઈવે પર એકી સાથે સ્ટેટ ઉપર નવ સિંહોનું કેટવોક જોવા મળેલું હતું. amreli જિલ્લામાં સિંહોનું સામ્રાજ્ય છે જ, ત્યારે Rajula થી પીપાવાવ સ્ટેટ હાઈવે પર એકી સાથે નવ સિંહોનું કેટવોક કરતા હોય તેવો વિડીયો વાયરલ થયેલો છે. ભેરાઈ ગામથી પીપાવાવ તરફ જવાના માર્ગ પર એક સાથે નવ સિંહનું ટોળું જોવા મળેલું હતું. રોડ પર એક સાથે નવ સિંહનું ટોળું આવતા વાહન ચાલકો થંભી ગયેલા હતા. rajula અને પીપાવાવ વિસ્તારમાં કાયમી વસવાટ સિંહોનો છે. વાહન ચાલકોએ એક સાથે નવ સિંહોની લટારનો વિડીયો મોબાઈલ કેમેરામાં કેદ કરેલો હતો. એકી સાથે નવ સિંહનો વિડીયો સોશિયલ મીડિયામાં પણ અત્યારે વાયરલ થયેલો છે.